Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે વર્ટિબ્રા અને વર્ટિબ્રામાં આજે આપણે જોઈશું સી ટુ એટલે કે સર્વાઇક સર્વાઇકલ સેકન્ડ વર્ટેબ્રા.
વાઇવા ટેબલની વધુ માહિતી અને કન્ટેન્ટ માટે આજે જ my nursing app download કરો અને વાઇવાની સરસ પ્રિપરેશન કરો.
તો સર્વાઇકલ સેકન્ડ વર્ટેબ્રા છે તેને એક્સિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ જે સર્વ સેકન્ડ સર્વાઇકલ વર્ટેબ્રા હોય છે તેને એક્સિસ કહેવામાં આવે છે અને જે બે સેગમેન્ટમાં આવેલા હોય છે, જેમ કે એન્ટિરિયર સેગમેન્ટ અને પોસ્ટિરિયર સેગમેન્ટ, આવી રીતે બે સેગમેન્ટમાં આવેલા હોય છે. ત્યારબાદ જોઈએ તો જે એન્ટિરિયર સેગમેન્ટ હોય છે એ પોસ્ટિરિયર સેગમેન્ટ સાથે કનેક્ટેડ હોય છે. ત્યારબાદ આજે ઉપર પાર્ટે આવેલી, હવે આપણે જોઈએ તો આજે એક્સિસ વર્ટેબ્રા છે તેના ડિફરન્ટ પાર્ટ આવેલા હોય છે, જેમાં આ જે ઉપર તરફ આવેલી પાર્ટ હોય છે આ પાર્ટને સુપિરિયર આ પાર્ટને સુપિરિયર આર્ટિક્યુલર ફેસેટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે સુપિરિયર આર્ટિક્યુલર ફેસેટ હોય છે તે તેના નીચેના ભાગે એક નાનો ગ્રુવનો પાર્ટ આવેલો હોય છે જેને પેડિકલ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ જે પેડિકલ હોય છે એ એન્ટિરિયર સેગમેન્ટને આ પોસ્ટિરિયર સેગમેન્ટ હોય છે તેના સાથે કનેક્ટ કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ આ જે સુપિરિયર આર્ટિક્યુલર ફેસેટ હોય છે તેની નીચેના બરોબર નીચેના ભાગે આવેલી હોય છે ઇન્ફિરિયર આર્ટિક્યુલર ફેસેટ, કે જે ઇન્ફિરિયર આર્ટિક્યુલર ફેસેટ હોય છે એ સુપિરિયર આર્ટિક્યુલર ફેસેટ કરતાં સાઇઝમાં સ્મોલ હોય છે. ત્યારબાદ આ જે એક્સિસ એક્સિસ વર્ટેબ્રા હોય છે તેમાં બોડીનો પાર્ટ આવેલો હોય છે. આ બોડીનો પાર્ટ છે એ સામાન્ય સામાન્ય રીતે તેની ઉપરની તરફ એક પ્રોજેક્શન ધરાવે છે. આ પ્રોજેક્શનને ઓડોન્ટોઇડ પ્રોસેસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સાઈડમાં એક પ્રોજેક્શન છે એ પ્રોટ્રુડ થયેલો પાર્ટ જોવા મળે છે. આ પાર્ટને ટ્રાન્સવર્સ પ્રોસેસીસ કહેવામાં આવે છે. ત્યારબાદ આ જે ટ્રાન્સવર્સ પ્રોસેસીસ હોય છે તેમાં એક ગ્રુવનો પાર્ટ આવેલો હોય છે. આ ગ્રુવના પાર્ટને આ જે ગ્રુવનો પાર્ટ હોય છે તેને ટ્રાન્સવર્સ ફોરામિના તરીકે ઓળખવામાં આવે છે, કે અહીંથી વર્ટેબ્રલ આર્ટરી હોય છે એ પાસ થતી હોય છે. ત્યારબાદ આવેલો હોય છે અહીં આવેલો હોય છે લેમિનાનો પાર્ટ. તો આ જે લેમિનાનો પાર્ટ હોય છે એ સામાન્ય રીતે અહીં આવેલો હોય છે આ જે સ્પાઇનસ પ્રોસેસ. તો આ જે સ્પાઇનસ પ્રોસેસ હોય છે તેને સામાન્ય રીતે આ જે સ્પાઇનસ પ્રોસેસ હોય છે તેને ટ્રાન્સવર્સ પ્રોસેસ સાથે કનેક્ટ કરવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ આ જે લેમિના હોય છે એ બંને બાજુએ અવેલેબલ હોય છે. તો આવી રીતે આ જે એક્સિસ વર્ટિબ્રા હોય છે તેમાં ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ આવેલા હોય છે, જેમાં નીચેના ભાગે આવેલી હોય છે બોડીનો પાર્ટ. ત્યારબાદ આ જે બોડીના પાર્ટની ઉપર પ્રોજેક્ટેડ પાર્ટ હોય, પ્રોટ્રુડેડ પાર્ટ હોય, તેને ઓડોન્ટોઇડ પ્રોસેસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ અહીં આવેલી જે સરફેસ હોય છે, આ સર આ સરફેસને સુપિરિયર આર્ટિક્યુલર ફેસેટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આ જે સુપિરિયર આર્ટિક્યુલર સરફેસ હોય તેની નીચે એક ગ્રુવ જેવો પાર્ટ આવેલો હોય છે, જેને પેડિકલ કહેવામાં આવે છે. ત્યારબાદ સુપિરિયર આર્ટિક્યુલર સરફેસ હોય છે તેની બંને સાઈડે પ્રોજેક્શન આવેલો હોય છે. આ પ્રોજેક્શન પ્રોજેક્શનને ટ્રાન્સવર્સ પ્રોસેસ તરીકે ઓળખવામાં આવે છે. આ ટ્રાન્સવર્સ પ્રોસેસની અંદર એક ગ્રુવનો પાર્ટ આવેલો હોય છે, જેને ટ્રાન્સવર્સ ફોરામિન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આવેલો હોય છે લેમિનાનો પાર્ટ. તો આ લેમિનાનો પાર્ટ છે એ બંને બાજુએ આવેલો હોય છે અને આ જે સુપિરિયર આર્ટિક્યુલર ફેસેટ હોય છે તેની બરોબર નીચે આવેલો હોય છે ઇન્ફિરિયર આર્ટિક્યુલર ફેસેટ, કે જે સુપિરિયર આર્ટિક્યુલર ફેસેટ હોય છે તેના કરતાં સાઇઝમાં સ્મોલ હોય છે. તો આવી રીતે વાઇવા ટેબલ ઉપર પણ તમે આ એક્સિસ વર્ટિબ્રા છે તેને એક્સપ્લેન કરી શકો છો. Thank you.